હવે અત્યારે સમય એ આવી ગયો છે કે સરકાર ઉપર ફૂલ દબાણ લઈ આવવું પડે એમ છે. સરકાર ઉપર દબાણ લઈ આવવું પડે એમ છે. એટલે હવે આપણે એક મોટું ખેડૂત આંદોલન કરવું છે. એ ખેડૂત આંદોલન બિન રાજકીય હશે. પછી એ આંદોલનની અંદર બધા જ ખેડૂતોએ આવવાનું, બધી જ પાર્ટીઓના કોઈને આવવું હોય તો છૂટ, પણ કોઈના ખેસ કે સિમ્બોલ નહીં, માત્ર ખેડૂત બનીને આવજો. જો તમે ખેડૂત બનીને નહીં, કોઈ પાર્ટીના નેતા બનીને આવશો તો હું ત્યાંથી કાઢી મૂકીશ, તમને હું સ્વીકારીશ નહીં. એટલે એ પણ ખાસ યાદ રાખવાનું. હજારોની સંખ્યામાં જુનાગઢની અંદર ખેડૂત ભેગા થશે અને હજારોની સંખ્યામાં અલ્ટિમેટમ આપવાનું. જો આવેદન નહીં, આવેદન બાવેદનનું જગદીશભાઈ મહેતા કેમ એની ખારી સિંગ ખાઈ જાય છે, આ એનું કઈ આવતું નથી. આપણે અલ્ટિમેટમ આપવું છે. હવે આખી વાત સમજાવું. આપણે તારીખ છે ને, આમ તો પાલભાઈ આંબલિયા પણ ખેડૂત માટે ખૂબ લડી રહ્યા છે, એટલે મારે પાલભાઈ આંબલિયા સાથે પણ વાત થઈ છે. પાલભાઈ અને ડાયાભાઈ ગજેરા અને અમે બધા એક તારીખ નક્કી કરતા હતા 8 નવેમ્બર. પછી મેં હમણાં જોયું એટલે ખ્યાલ આવ્યો કે 8 નવેમ્બરે તો લગભગ આપણે શનિવાર થાય છે. એટલે કે શનિવાર એટલે કે જે આપણે આ બીજો શનિવાર હોય તો બીજા શનિવારે કલેક્ટર કચેરી બંધ હોય, તો બીજા શનિવારે બંધ હોય તો પછી આપણે 10 તારીખે આ કાર્યક્રમ લઈ જવો પડે. એટલે બધા જ ખેડૂતોએ 10 તારીખે સવારે 9 વાગ્યે જુનાગઢ પહોંચવાનું રહેશે. ત્યાં બધા ખેડૂતો અને ખેડૂત આગેવાનો હશે અને અલ્ટિમેટમ એવું આપવાનું છે, એમાં આપણે એક અઠવાડિયાનો સમય સરકારને આપશું કે એક અઠવાડિયાની અંદર તમે અમારા ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ માફ કરી દો. આ પાક ધિરાણ શું છે? તો કે આપણે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધું હોય એ માફ કરી દઈએ. માફ શું કામ કરવાનું? તો કે ઓગસ્ટમાં પણ નુકસાન થયું, સપ્ટેમ્બર મહિનામાં પણ નુકસાન થયું અને ઓક્ટોબર મહિનામાં 2 વખત થયું. 7 ઓક્ટોબર આસપાસ પણ થયું અને 25 ઓક્ટોબરથી 31 ઓક્ટોબરમાં નુકસાન થયું. એટલે ખેડૂત ભાઈઓને જે કંઈ આ ઉત્પાદન આવે એમ હતું એ સંપૂર્ણ ફેલ થઈ ગયું. એટલે હવે ખેડૂત પાસે પાક ધિરાણ ભરવાના રૂપિયા નથી. એટલે જે ખેડૂતોએ 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લીધું હોય એ તમામ ખેડૂતનું 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. હવે ઘણા ખેડૂતોએ 3 લાખથી વધારે લીધું હોય તો એનું 3 લાખ માફ કરો. દાખલા તરીકે કોઈ ખેડૂતે 5 લાખનું પાક ધિરાણ લીધું હોય તો એના 3 લાખ માફ થઈ જાય, 2 લાખ ભરવાના થાય. હવે ઘણા ખેડૂત ભાઈઓ એવા પણ હશે કે એને પાક ધિરાણ લીધું જ નહીં હોય, તો જે ખેડૂત ભાઈએ પાક ધિરાણ લીધું ના હોય એ ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ સરકાર 3 લાખ રૂપિયા જમા કરે. આ આપણી માંગ છે. બાકી સર્વે બર્વે આપણે કાંઈ જોતું નથી, એનું વળતર નહીં, કાંઈ નહીં, ટેકાના ભાવને બધું મૂકો તડકે. એક જ મુદ્દાનો કાર્યક્રમ, પાક ધિરાણ માફ કરી દો 3 લાખ, બીજું કાંઈ આપણે સાંભળવું નથી. એટલે આ માટે થઈને આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પણ ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમ છે જબરજસ્ત થવાનો છે. એટલે ભાજપને આપણે પૂરેપૂરું દબાણ આપવાનું છે ને એમાં હું 8 દિવસ, એક અઠવાડિયાનો સમય આપીશ. એક અઠવાડિયાની અંદર જો સરકાર પાક ધિરાણ માફ ન કરે તો પછી હું અન્નનો ત્યાગ કરી અને હું ઉપવાસ આંદોલન ઉપર બેસી જાય. જ્યાં સુધી ખેડૂતના ખાતામાં પૈસા ન આવે ત્યાં સુધી હું મોઢામાં અન્નનો દાણો નહીં નાખું, કેમ કે તો પછી એ જ રસ્તો રહેશે આપણી પાસે. અને મને કાંઈ પણ થશે, હું અન્નનો ત્યાગ કરું અને મને કાંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી ભાજપ સરકારની રહેશે. કેમ કે કેન્દ્રમાં અને રાજ્યમાં બેયમાં એની સરકાર છે, એટલે એની જવાબદારી રહેશે. જો મરી જાય તો એની જવાબદારી રહેશે. એટલે જો અલ્ટિમેટમ આપણે આપવાનું છે અને અલ્ટિમેટમથી નહીં પતે તો પછી હું અન્નનો ત્યાગ કરીશ અને ઉપવાસ આંદોલન ઉપર બેસવાનું છે, જે અલ્ટિમેટમ આપણે સરકારને આપવાનું છે. અને સરકારને આપણે જે આ પાક ધિરાણ છે માફ થાય એ અને માફ કરે એ માટે થઈને મજબૂર કરી દેવાના છે. ને પાક ધિરાણ માફ કરાવવું એ કોઈ ભીખ નથી, એ આપણો અધિકાર છે. એ આપણો અધિકાર છે ને એ અધિકાર આપણે લઈને જ રહેશું. એટલે એ આપણો કાર્યક્રમ કરી રહ્યા છે, એ કાર્યક્રમ થવાનો છે અને એ કાર્યક્રમની અંદર ખેડૂતની જીત થાય એ ત્યાં સુધી આપણે લડવાનું છે. જ્યાં જ્યાં મારા ગુજરાતના ખેડૂતોને તકલીફ હશે ત્યાં ત્યાં હું ખેડૂતોની સાથે ઊભીશ. બીજું કે આમ તો બધાને શરમ આવવી જોઈએ, પછી કોઈ પણ પાર્ટીના નેતા હોય, એટલે ભલામણા આ જગતનો તાજ છે, દુનિયા આખીને અનાજ પૂરું પાડે, આજે એના ખેતરમાંથી બધું ધોવાઈ ગયું છે, બધું પાક ફેલ થઈ ગયો, અને જો તમને ખાવું ભાવતું હોય તો ધિક્કાર છે તમારી જિંદગી ઉપર, ધિક્કાર છે. અરે જ્યાં સુધી ખેડૂતોને એનો હક ન મળે ત્યાં સુધી આપણે અનાજ ન ખાવું જોઈએ. એટલે હું તો બધાને કહું છું કે જે ખેડૂતોને ચાહતો હોય, જે ખેડૂત પ્રત્યે લાગણી ધરાવતો હોય, એ બધા આવજો નેતા હોય મારી સામે અન્નનો ત્યાગ કરવા. અને કેટલા દિવસ તમે ભૂખા બેહો ને ખબર પડે. તમે મોટી મોટી વાતો તો કરો કે અમે ખેડૂતની સાથે, ખેડૂતની સાથે, તમે શું ખેડૂતની સાથે છે? તમે ખાલી મોટી મોટી વાતો કરો અને સત્તામાં આવવા માટે થઈને ચોકઠા ગોઠવો છો. બાકી તમે ખેડૂત માટે કાંઈ કર્યું નથી અને હવે નહીં કરો તો તમને ઘર ભેગાઈ કરશું. એટલે ભાજપવાળા કાન ખોલીને સાંભળી લેજો કે પરેશ ગોસ્વામી હવે ઓરિજિનલ રંગમાં આવવાનો છે અને ખેડૂતના પાક ધિરાણ માફ નહીં કરો તો તમારી રાતની નીંદર હરામ કરી દેવાનો છે. એટલે આ વાત કન્ફર્મ છે. એટલે આ આંદોલન છે આપણું થવા જઈ રહ્યું છે. એટલે દરેક મિત્રો છે હવે આંદોલન માટે તૈયાર રહેજો.